સુરતના ક્રીમ ગ્રામ્ય પોલીસ મથકમાં દાખલ હની ટ્રેપ કેસમાં અસલી પોલીસ અધિકારી સહિત બે લોકોને ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં નકલી પોલીસ બની ઠગાઈ કરવાના ગુનામાં આરોપીઓએ પોલીસ અધિકારી સાથે મળીને એક ખેલ રચ્યો હતો. કિમ પોલીસ મથકના પીઆઈ પ્રવીણ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયાને અમદાવાદ એસીબીએ રૂપિયા ત્રણ લાખની લાંચના કેસમાં ધરપકડ કરી છે. રૂપિયા નેવું હજારના માસિક પગારદાર પીઆઈ પ્રવીણ જાડેજાએ ફરિયાદ પક્ષ પાસેથી રૂપિયા દસ લાખની માંગ કરી હતી. વાટાઘાટો બાદ આ રકમ રૂપિયા ત્રણ લાખ પર સમાધાન થઈ. ફરિયાદ પક્ષ લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે અમદાવાદ એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ પછી ટ્રેપ ગોઠવી અને મધ્યસ્થ બનેલા વકીલ સહિત પીઆઈને રૂપિયા ત્રણ લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા. ઘટનાની વધુ તપાસ હવે સુરત એસીબી એકમને સોંપવામાં આવી છે.
અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કીમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલા, જે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, આ લાંચ શા માટે માંગવામાં આવી હતી અને આખી ડીલ શું હતી?
મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં, એ ગુનાના કામે કલમો ઘટાડવી, આરોપીની હેરાનગતિ ન થાય, આ મુજબની જે મદદગારી કરવા એ એના અવેજ પેટે આ દસ લાખ માગેલા અને ત્રણ લાખ સ્વીકારેલા.
સર
સર, વકીલ કોના તરફી હતો અને એનો શું રોલ?
વકીલ એ મિડલમેનની ભૂમિકામાં હતા અને એ પીઆઈ તરફે એમણે ટૂંકમાં જે રકમ નક્કી થઈ એમાં એમનો રોલ હતો.
સર, કેસ કયો હતો? કયા કેસમાં?
કેસ એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવાનો એ ફરિયાદીને ભાઈ વિરુદ્ધમાં એવો આક્ષેપવાળો ગુનો દાખલ થયેલો હતો, એનો ગુનો.
સર, પીઆઈ કેટલા પગારદાર જે ફરજ બજાવે છે?
પીઆઈ બે હજાર તેરની બેચના પીએસઆઈ તરીકેની ભરતીના છે. હાલમાં તેઓનો નેવું હજાર પગાર છે.
સર, કંઈક ફરિયાદ પણ કરવામાં આવી છે કે ઘરેણા વેચીને આપ્યા છે?
હા, એવું અમારા તપાસમાં નથી આવ્યું હાલ સુધી, પણ જો એવું તપાસમાં આવશે તો એ મુદ્દો પણ અમે ધ્યાને લઈશું.